અમારી જે સરપંચોની જે માંગણી હતી કે જે અમારા પાંચ લાખ સુધીના કામો અ, સ- સ- પંચાયત કરી શકે, પણ TDO સાહેબે હમણાં હાલે અ, જે સીસીટીવી કેમેરા અને ફોગિંગ મશીન ડાયરેક્ટ એજન્સીને કામ સોંપી દેવામાં આવેલું અને એ એજન્સી એને અમારા પર ઓટીપી માગી, અમે ઓટીપી આપી નથી અને તે બદલામાં તલાટીને અ, દબાણ કરવામાં આવ્યું કે તમે જે આ કાર્ય નહીં કરશો તો તમને આ રીતે હું હેરાન કરીશ ને અ, ગમે તેવા શબ્દો વાપરીને TDO સાહેબે વાત કરી. એ અમે ચલાવવા માંગ ચલાવવા માંગતા નથી અને કોઈ બી તલાટી હોય કે સરપંચ પર સીધી આંગળી ચીંધશે તો અમે કોઈ કોઈ બી TDO હોય કે કોઈ બી અધિકારી હોય, અમને સરપંચ સંઘ અમે છોડશું નહીં, એ અમે ખાતરી આપીએ છીએ. અને બીજું કે અમારા તલાટીને સરપંચ અને તલાટી કોઈ ખોટું કામ કરતા નથી. અમે કોઈ ખોટું કામ કરીએ તો અમારા પર બી એક્શન લેવા તમે તૈયાર રહેવાનું. અમે કોઈ દિવસ એક આ ખોટું કામ કરતા નથી, પણ ખોટું કરાવવા માંગે એ ચલાવી લેવામાં આવશે નહીં. સભ્ય ખાતરી આપી છે કે અમે યોગ્ય નિર્ણય ટીડીઓને યોગ્ય નિર્ણય અમે અ, કરીએ અને એને અમે ખાતરી આપીએ કે હવે પછી TDO આ રીતનું કાર્ય કરશે નહીં, એવી ખાતરી આપી છે. ઘણા તલાટી પરથી એણે માંગણી કરી છે, એટલે એ લોકોએ એમ કીધું છે કે તલાટી પરથી પૈસા લેવાના પણ સરપંચને જાણ નથી કરવાનો, એ રીતે બી વાત કરી છે. એ પૈસાની હવે કેટલી વાત કરીએ તો ખબર નથી, પણ જે બી પૈસા અમે માંગીએ એ ત- તમારા સરપંચને કહેવાનું નથી, પણ જે તે અ, અ, એના પેલા પર તમારી સરપંચને બેવની સાઈન આવે તો અમને તો ખબર પડવાની જ છે. અમે તલાટીને વોર્નિંગ આપી છે, અમારા સિવાય બી કોઈ બી કાર્ય કર્યો તો જવાબદારી તમારી રહેશે. એટલે કોઈ બી તલાટીને હમણાં કીધું છે કે તમારે કોઈ બી ચેક ફેક લખવાના હોય ને તો અમને જાણ બહાર કરતા નહીં.
આજે અમારા ધરમપુર તાલુકા પંચાયતના જે સરપંચો અને તલાટી લોકોની જે પડતી મુશ્કેલી બાબતે અમારી સમક્ષ રજૂઆત આવી અને એ રજૂઆતમાં અમે વારાફરતી સરપંચોને શું વ્યથા છે, તલાટીઓ લોકોને શું વ્યથા છે, એ વ્યથાને અમે બધાની સાંભળી અને એ વ્યથાને સારી રીતે ઉકેલ આવે અને બધાને જ એ રીતે સાંભળીને એ લોકોને પણ અમે જે સાંભળ્યું સરપંચ લોકોને, એમાં પણ એ લોકોએ સંતોષ વ્યક્ત કર્યો અને તલાટી લોકોએ પણ એમને અમે પૂરેપૂરા સાંભળ્યા અને એ લોકોએ પણ સંતોષ વ્યક્ત કર્યો. આ બંને લોકોની જે રજૂઆત હતી એ ખાસ કરીને એના વહીવટ બાબતની હતી અને એમાં જ્યાં પણ ક્ષતિ રહેલી છે એક સતીને સુધારો કરવા માટે અમે લાગતા વળગતા અધિકારીઓ, કલેક્ટર, ડીડીઓ, TDO કે પછી સર્કલ ઓફિસર હોય એને સાથે મધ્યસ્થ રહીને ઉકેલ લાવવા માટે ખાતરી પણ આપી છે. અને આવનારા દિવસોમાં આ તાલુકાનો વિકાસ ખૂબ સારો રીતે થાય અને કામો પણ ગુણવત્તાસભરના થાય અને કોઈ ભ્રષ્ટાચાર કોઈ થાય નહીં એ તરફથીનું અમે ચોક્કસ ધ્યાન રાખીશું અને લોકોને સુખાકારી માટે અમે હંમેશા પ્રયત્ન રહેવાના છે અને રહીશું.